લખતર ખાતે ભાજપમા યોજાયેલ ભરતી મેળામા કોંગ્રેસ સહિત અન્ય પક્ષના નેતાઓએ કેસરીયા કર્યા.
આજે આ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી વિધાનસભાના લખતર મંડળ દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રવેશના કાર્યક્રમમાં મેં હું મોદી કા પરિવાર, એમાં આજે દેશના આદરણીય વડાપ્રધાન, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિને એમાં જોડાવા માટે આજે લખતર તાલુકાના ઘણા બધા ગામોમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક જીવનમાં કામ કરતા આગેવાનો, નિવૃત્ત સરકારી કર્મચારીઓ વગેરે અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જેઓ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે આ દેશનો વિકાસ કરી રહ્યા છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ થકી ચાલતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ સરકારે જે વિકાસના કામો કર્યા છે એમાં પ્રેરાઈ અને આજે જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેમાં પાટડી, લખતર અને લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી પી કે પરમાર, અમારા જિલ્લાના મહામંત્રી ભાઈ શ્રી જયેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ પાર્ટીમાં જોડાયા છે. એમને એક જિલ્લાના કાર્યકર્તા તરીકે હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
આજ રોજ મૈ હું મોદી કા પરિવાર એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની અંદર દસાડા વિધાનસભા ક્ષેત્રના લખતર મંડળના અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ સમાજના શ્રેષ્ઠીઓ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ખાસ કરી અને અમારા લખતર તાલુકાના પેઢડા, અંકેવાડિયા, વરસાણી, સારદ, લીલાપુર એમ અનેક ગામોના કાર્યકર્તાઓ, સરપંચો અને ખાસ કરી અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા પણ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિને સ્વીકારી અને આગામી બે હજાર ચોવીસની આ ચૂંટણી એની અંદર જે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પાંચ લાખના લક્ષ્ય સાથે જીતવાનો જે લક્ષ્ય આપ્યો છે એની અંદર સહભાગી થવા માટે જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના દસાડા વિધાનસભાના ધારાસભ્ય તરીકે સૌ કાર્યકર્તાઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ તકે અમારા વઢવાણ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક માનનીય જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપના મહામંત્રી માનનીય જયેશભાઈ, ધીરુભાઈ તેમજ અમારા તાલુકા ભાજપના પ્રમુખ ડીકે ચવાલિયા અને અનેક જિલ્લાના આગેવાનોની ઉપસ્થિતિમાં લગભગ લખતરના મોટા ભાગના ગામડામાંથી ત્રણસો કરતા વધારે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમનું હું વિધાનસભાના ધારાસભ્ય તરીકે હાર્દિક સ્વાગત કરું છું. આભાર.
આજે લખતર મંડળ દ્વારા મેહુ મોદિકા પરિવાર અંતર્ગત બીજેપી જોઈન કાર્યક્રમ લખતર મુકામે યોજાયો, જેમાં લખતર તાલુકા પંચાયત કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પ્રવીણભાઈ, પૂર્વ કારોબારી ચેરમેન હાર્દિકભાઈ પટેલ, અંકેવાડિયાના સરપંચ દીપચંદભાઈ પટેલ, લીલાપુરના સરપંચ રસિકભાઈ પટેલ, વરસાણીના સરપંચ યુવરાજસિંહ, છારદના સરપંચ, સાકરના સરપંચ, એમ અનેકવિધ ત્રણસો કરતા વધુ કાર્યકર્તાઓ આજે વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક આદરણીય શ્રી જગદીશભાઈ મકવાણા, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી પી કે પરમાર તેમજ તાલુકા ભાજપના પ્રમુખ મહામંત્રી, અમારા જિલ્લાના મહામંત્રી ધીરુભાઈ સિંધવ વગેરે આગેવાનોની હાજરીમાં જોડાયા અને જે સી આર પાટીલ સાહેબે પાંચ લાખ કરતા વધારે મતથી જીતવાનો લક્ષ્ય આપ્યો છે, એમાં લખતર તાલુકો પણ કોંગ્રેસ મુક્ત થઈ અને સો ટકા ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટી સર્વાધિક મતે જીતે એના માટે જોડાઈ ગયા છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.